હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સૌથી પહેલાં તો બધાને જય માતાજી. તો દોસ્તો, તો તમને આટલો બધો સપોર્ટ કરવા બદલ દિલથી આભાર અને આપણા 1000 સબસ્ક્રાઈબરની નજીક પહોંચાડવા બદલ બી તમારો દિલથી આભાર. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો તો અમને વ્લોગ બનાવવાની બહુ મજા આવે. અને આજનો વ્લોગ પણ થવાનો છે બહુ મસ્તિંગનો. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ પર પહેલી જ વાર આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે હવે પૂગી ગયા છે આપણા ખેતરમાં અને આપણા ખેતરમાં જો સરિયાનું કામકાજ ચાલુ છે.
चढ़ा रक्त का टीका है मिट्टी को माये माने, देशभक्ति का मोल है जो मेवाड़ी राणा जाने। सुन साहस इस पूत का देश का कण कण है ये जय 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 जिसकी जयकार प्रताप है।
આટલા બધા સરિયા પાડી નાખ્યા છે આપણે, હવે થોડા બાકી છે. આગળ તો પેલી બાજુ તો આપણો નહીં કરવાનો, હવે 2-3 સરિયા આવશે પછી આગળ હવે સરિયા પાડવાના નથી, કારણ કે આ વંશો વધારે એટલે સરિયા નથી પાડવાના. તો ફેમિલી, આપણે આવી ગયા છે હવે આપણા ઘરે. ઘરે જઈને જોયું તો અહીંયા એક ફિલ્મ ચાલુ છે સરસ મજાની અને ખાવાનું બી રેડી છે. ચિંટુભાઈ ખાવા બે ગયા. જો શું ખાય છે? સેવ ટોમેટાનું શાક અને રોટલા. તો સૌથી પહેલાં આપણે હવે ખાઈ લઈએ, પછી ખાઈને જવાનું છે આપણે બજારમાં. ફેમિલી મિત્રો, હવે આપણે જમી લીધું છે અને હવે જવાનું છે આપણે બજાર. તો ચલો જઈએ. સૌથી પહેલાં ચિંટુ પૂછીએ, ચિંટુ શું લાવવાનું તારે? લાવી જો. શું
ચોકલેટ.
અને બીજું?
બીજું છે મમરા.
હા, સેવ મમરાની ચોકલેટ.
બીજું છે મમરા.
પૈસા
પૈસા તો તમારે જામ.
ઓલી ખીચા મૂકી દીધા.
ચીકો હ.
સિક્કો? હા, ઉતાર લેતા.
નહીં નહીં, તારે ચલે લે બેન.
હો પારે છે.
ચોરી ગ્રામમાં ભાવ 500 ગ્રામના ગઈ સાલ 210 રહ્યા.
તો મિત્રો, બજાર આખું ફરીને ખરીદી કરી લીધી છે અને ઊભા રહેશે હવે માવું ખાવા. માવું ખાઈને સીધા જવાનું છે ઘરે. અને બજારનું વ્લોગ આખું નથી ઉતાર્યો કારણ કે ચેનલ નાની છે, તકલીફ પડે છે. સબસ્ક્રાઈબ કરી મોટી કરો, પછી ધબધબાટી બોલાવી.
તો આપણે જઈને આવી ગયા છે કપડવંજ. અને તારે શું જોઈએ હે? શું જોઈએ?
ફુગો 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 ફુગો.
એ આ ફુગ્ગો માગે હે. બીજું કશું નહીં? મોસંબી નહીં ખાવી? હા, નહીં લાવ્યો ફુગ્ગો તો.
ફુગો ફુગો. ના.
હા, ફુગ્ગો નહીં લાવ્યો. બહુ છે, મોસંબી લાવ્યો હ. બીજું કશું નહીં જોઈતું? ચમ?
તો મિત્રો, આપણે આવી ગયા હતા પાછા આપણા ખેતરમાં. ખેતરમાં જોયું તો ટ્રેક્ટર આવી ગયું હતું અને આપણી જે જાર થોડી પહેરવાની બાકી હતી વંશા બાજુ, એ બી પહેરવાની ચાલુ થઈ ગઈ હતી. તો જાર પહેરી નાખો, પછી આપણે કરવાનો છે સરિયો હરખો. તો ચલો પહેલાં જાર પહેરાવી લઈએ.
ફેમિલી, આજ તો ઘણું બધું કામ થઈ ગયું છે. જો અહીંયા પાછળ જે સળિયા પડવાના તે પડી ગયા અને ચારા બી બધાના થઈ બધી. તખુભાઈ આવી ગયા હતા સ્કૂલેથી, તો તખુભાઈ અને મેં બંને થઈને ચારા બી બાંધી દીધા અને અહીંયા ઝાર પહેરવાની તો ઝાર બી પહેરી નાખી, કારણ કે ટ્રેક્ટર અહીં બાજુમાં આવ્યું હતું. જો આ બધા નંબરમાં પહેરવા આવ્યું હતું, તો ઝાર બી પહેરી નાખી. તો હવે આપણે કાલે રોપવાની છે આ જ ખેતરની અંદર ચોરી. તો કાલનો વ્લોગ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, મસ્ત થવાનો છે, જબરજસ્ત થવાનો છે. તો હજુ ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, કે જેથી કરીને સૌથી પહેલાં તમને અમારો વિડીયો મળી શકે. અને વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી નાખો. મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.